આપણો જવાન દીકરો ગુજરી ગયો ને આપણને કાંઈ ન થયું. મને તો લાગે છે કે આપણે આ આપણા પાપ કર્મની સજા છે.
હા, આપણા કર્મોની જ સજા મળી છે આપણને, કારણ કે આપણે બહુ ખોટા કર્મો કર્યા છે અને આપણા કર્મોમાં આપણા દીકરાને પણ આપણે સહભાગી બનાવ્યો. ખબર છે તમને, મીરા પરણીને લાવ્યા તો ખરા એને, પણ આ ઘરની અંદર એને આપણે એની વેલ્યુ જ ન આપી. છતી છતી બૈરીએ આપણે આપણા દીકરાના બીજા લગ્ન કરાવ્યા. ભારતીબેન પાસે રૂપિયા વસૂલ ન થયા તો એની જ દીકરીને આપણે આપણા ઘરની વહુ બનાવી. કેટ કેટલા ગુના કર્યા, માસૂમો પાસેથી વ્યાજે રૂપિયા લીધા. અરે, જે જમીન આપણા નામે ન થઈ શકતી હતી એવી જમીન માટે પણ આપણે લડત ચલાવી અને ન કરવાના કામ કર્યા છે. કેટલા બે ગુનાઓને માર પણ માર્યો છે. પછી કુદરત એની સજા તો આપણને આપે જ ને.
હા, અરે રૂપિયા માટે તો કેટ કેટલા પાપ નથી કર્યા આપણે. જે પાપ હોય ને એ બધા જ કરી ચૂક્યા છીએ, બસ ફક્ત એક રૂપિયા માટે.
હા, રૂપિયા માટે, રૂપિયા માટે ન કરવાનું કર્યું.
અને
તમે વિચાર તો કરો, દામિની વહુ દામિની વહુ આપણા ઘરની વહુ બનવા જ નહોતી માંગતી, છતાંય એના પ્રેમીને એની સામે ગુનેગાર બનાવ્યો અને અને આપણે આ કામ કર્યું. એટલે ભગવાને આપણો દીકરો આપણી પાસેથી છીનવી લીધો. પણ મેં એક એક નિર્ણય લીધો છે. મીરા વહુ અને દામિની વહુને બોલાવીને કહેવા માંગુ છું કે એ બંનેને આપણે વાતે ગાતે આપણી દીકરીઓની જેમ વિદાય કરીશું.
હા હા, તે તો મારા મનની વાત લઈ લીધી. હું પણ એ જ કહેવા માગતો હતો.
મીરા વહુ, દામિની વહુ, જરા આવો તો.
મીરા, મીરા, દામિની, હું તમારા બંનેની માફી માગું છું.
હા, અમે બંને માફીને લાયક નથી. અમે બહુ મોટા ગુના કર્યા છે. તમારા બંનેની સાથે ઘણા અન્યાય કર્યા છે. છતાંય છતાંય એકવાર માફ થઈ શકે તો માફ કરી દેજો.
મમ્મી, આવું કહેવું તો ના જોઈએ, પણ જ્યારે હું આ ઘરમાં પરણીને આવી, મીરા આ ઘરમાં આવી, ત્યારે અમે બંને તમને કહ્યું હતું કે આ કુદરત છે ને એ બધું જ જોવે છે.
સારા કર્મોની સારું ફળ આપે છે અને ખરાબ કર્મોનું ખરાબ પરિણામ.
સાચી વાત છે. અમારા કર્મો સારા નહોતા, અમે ખરાબ જ કર્મો કર્યા, એટલે એટલે એનું પરિણામ અમને ખરાબ જ મળ્યું. ભગવાને અમારી પાસેથી અમારો જવાન દીકરો છીનવી લીધો. હા, જો સાચું કહું ને તો અમે અમારી ભૂલને સુધારવા માંગીએ છીએ.
હા દામિની, અમે જે અમારા દીકરાના તારી સાથે જે જબરજસ્તી લગ્ન કરાયા છે ને અને જે પાપ કર્યું છે ને એને અમે સુધારવા માગીએ છીએ.
હા હા, અમે તારા લગ્ન તારા પ્રેમી દેવાંગ સાથે કરવા માંગીએ છીએ અને મીરા વહુને પણ સારું ઠેકાણું જોઈને પરણાવવા માંગીએ છીએ.
અરે હા મીરા, હું અને તારા મમ્મી તારા માતા પિતા છીએ એમ કરીને તને આ ઘરમાંથી વિદાય આપીશું.
ના, એની કોઈ જરૂર નથી, કારણ કે હું જેને પ્રેમ કરતી હતી ને એણે મને દગો આપ્યો છે, વિશ- વિશ્વાસઘાત કર્યો છે મારી સાથે.
અરે
મેં કોઈનો વિશ્વાસઘાત નથી કર્યો દામિની. હા.
દેવાંગ, તું અહીંયા?
હા, હું અહીંયા. દામિની, મેં કોઈની સાથે દગો નથી કર્યો કે નથી કોઈનો વિશ્વાસઘાત કર્યો. સાચું કહું ને તો આવું બધું કરવા માટે મને મને મજબૂર કરવામાં આવ્યો હતો.
શું બોલે છે આ?
હા.
હા બેટા, એટલે તો હું હું પહેલાં તારી માફી માગી લઉં છું. અરે આ તો તને ખૂબ પ્રેમ કરતો હતો. મેં એને મારી નાખવાની ધમકી આપી. એને કીધું જો તું દામિનીને નહીં ભૂલે અને એને નહીં છોડે ને તો હું તને જીવતે જીવતો મારી નાખીશ. અને એણે એના શબ્દો સાંભળવા છે તારે? અરે એણે એમ કીધું કે મારી નાખો, મને મારા જીવની કોઈ પરવા નથી. પછી અમને એમ થયું આ એમ નહીં માને. અને જ્યારે દામિનીને મારી નાખવાની ધમકી આપીને એને ત્યારે એ ત્યારે ઢીલો પડી ગયો. એને એમ થયું કે મારી દામિનીને તમે મારી નાખશો, અને પછી એ તને છોડવા મજબૂર થયો.
હા હા, તારા પપ્પાની વાત એકદમ સાચી છે. પહેલાં તો અમે એને મારી નાખવાની ધમકી આપીને ત્યારે તો એ જરાય ન નમ્યો, પણ તને મારી નાખવાની વાત કરીને તો એને જાણે એવું લાગ્યું કે એનો પોતાનો જીવ કોઈ લઈ રહ્યા છે. પછી અમે એની મજબૂરીનો ફાયદો ઉઠાવીને તારા લગ્ન આદિત્ય સાથે કરાવ્યા ને એની પાસે જુઠ્ઠું પણ બોલાવ્યું.
હા દામિની, આ જ મજબૂરી હતી મારી. હું તારી માટે મરી શકું ખરા, પણ મારા ફાયદા માટે તને તને ક્યારેય મારી ના શકું.
કેવા લોકો છો તમે? કઈ હદ સુધી જઈ શકો છો તમે? અરે, અમે નાનપણથી એકબીજાને ઓળખીએ છીએ, એકબીજાની સાથે હતા, અને તમે લોકોએ એક ઝાટકામાં એક ઝાટકામાં અમારા સંબંધ તોડી નાખ્યા.
એની જ તો સજા અમને ભગવાને આપી છે દામિની બેટા.
હા
જો જો અમે તમને લોકોને એક થવા દીધા હોત ને તો આજે અમારો દીકરો અમારી વચ્ચે હયાત હોત.
દેવાંગ, આઈ એમ સોરી. મારે તારા પર વિશ્વાસ કરવો જોઈતો હતો. તે કહ્યું અને ગુસ્સામાં આવીને બધી વાતને મેં સાચી માની લીધી. એક પણ વાર વિચાર ના કર્યો આપણો સંબંધ શું છે.
અરે પણ આમાં તારો પણ ક્યાં કંઈ વાંક હતો? પરિસ્થિતિ જ એવી હતી અને મેં વાત પણ તને એવી જ કરી હતી કે જેનાથી તું મને છોડી દે.
દામિની, હવે તો બધી ખબર પડી ગઈ છે ને, હવે હું વાંધો છે? તું દેવાંગને અપનાવી લે.
હા,
હા
દેવાંગ ભાઈ, મને જાજો તો અનુભવ નથી તમારા બેની જિંદગીનો કાંઈ, પણ તમારા શબ્દો સાંભળીને એટલું જરૂર કહીશ કે જીવતા જીવ મળે ને એની કદર કરી લેવી જોઈએ. સમય, વસ્તુ કે વ્યક્તિ એકવાર આપણા જીવનમાંથી જાય ને પછી હાથે બહુ ભેગા નથી થતા. દામિનીને અપનાવી લે ભાઈ.
હા હા અને અમે દામિનીનું કન્યાદાન કરીશું મા બાપ બનીને. અમે એની સાથે બહુ મોટો અન્યાય કર્યો છે. અને મીરાબો, તમારા માટે પણ અમે સારું ઠેકાણું જોઈને તમને અમે પરણાવવા માંગીએ છીએ.
ના બા, કેવી વાત કરો છો?
મીરા, તારી મમ્મી સાચું જ કહે છે અને એ જ અમારા પાપની સજા છે.
ના, હું આ ઘર મૂકીને ક્યાંય નહીં જાઉં. બા, તમને એવું લાગે છે તમારા દીકરા તમને મૂકીને ગયા એમ હું વહી જઈશ? કોઈ દી નહીં. હું તમારો દીકરો બનીને રહીશ. હું તમારું ગઢપણ પાલવીશ. બા, માની લીધું કે જાજી ભણેલ ગણેલ તો નથી, પણ એટલી ખબર પડે છે કે ગઢપણમાં માવતરની લાકડી થવાનું હોય, એને ધક્કા ન મારવાના હોય.